નમસ્કાર, Khabar Gujaratના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું તમારો મિત્ર દિવેશ. વાત કરશું, તાજેતરમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામો જાહેર થયા. કેટલાક ગામની અંદર જે છે તે ઓછા મતથી, કોઈ વધુ લીડથી જીત પામી છે, તો કેટલાક નાની ઉંમરના સરપંચો પણ આ ચૂંટણીમાં ઝંપલાવ્યા હતા. વાત કરશું દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાની અંદર આવેલા રેટા કાલાવડ ગામની, કે જ્યાં સૌથી નાની ઉંમરના શિક્ષિત મહિલા ઉમેદવારે આ વખતે ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું ને તે સરપંચ બન્યા છે. આપણી સાથે જોડાયા છે. Khabar gujarat સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આપની પાસેથી જાણવા માંગશું, આપનું એજ્યુકેશન, ઉચ્ચ અભ્યાસ આપ કર્યો છે, કયા સબ્જેક્ટમાં આપ અભ્યાસ કર્યો છે અને શા માટે રાજકારણમાં આવવાનો વિચાર આવ્યો?
મેં બીબીએ જામનગરથી કરેલું છે અને એમબીએ એચઆર સબ્જેક્ટમાં રાજકોટથી ડિગ્રી પ્રાપ્ત કરેલ છે. મારા પરિવારના ત્રણ પેઢીથી વારસાગતમાં મને રાજકારણ આવ્યું છે, તેથી મેં નક્કી કર્યું કે હું મારા ગામ, મારા વતન માટે પ્રગતિ કરવા માટે સક્રિય રહીશ.
તમારા વારસાગતની વાત કરવામાં આવે તો રાજકારણમાં વારસાગતમાં આપના પરિવારમાં કોણ કોણ છેલ્લા કેટલા સમયથી સક્રિય છે?
મારા દાદા દસ વર્ષ સરપંચ રહ્યા અને મારા અદા એના પછી દસ વર્ષ સરપંચ રહ્યા અને હાલ ફિલહાલ મારા પપ્પા દસ વર્ષથી જિલ્લા પંચાયતમાં સદસ્ય છે.
આગામી દિવસોમાં ગામમાં સરપંચ પદ મળ્યું છે, કયા રીતના કામગીરી ત્યાં કરશો, કયા કામોને પ્રાધાન્ય આપશો?
મારા ગામમાં યુઝ્યુઅલી અત્યારે નોર્મલી રોડ અને પાણીની સમસ્યા વધુ છે, તેથી હું પૂરા પ્રયત્ન કરીશ કે રોડ અને પાણીની સમસ્યાઓ ના રહે અને પૂરતું ધ્યાન આપવામાં આવશે બધા બીજી સમસ્યાઓને.
સામાન્ય રીતે ઉચ્ચ અભ્યાસ બાદ લોકો મેટ્રો સિટી, મોટા શહેરો કે વિદેશમાં જવાનું પસંદ કરતા હોય છે. તમે શહેરમાંથી ગામડા તરફ જવાનું અને એમાં પણ રાજકારણ લેવાનું, શું મુખ્ય કારણ?
પહેલાં તો મારા પરિવારના આટલા લોકો રાજકીયમાં રાજકારણમાં સક્રિય હોવાના કારણે મને બી પ્રેરણા મળી કે હું મારા ગામ, મારા વતન માટે યુઝફુલ થાઉં. મારું એજ્યુકેશન અને મારા મારી આવડતો હું મારા ગામ માટે પ્રગતિ, મારા ગામની પ્રગતિ થાય તેની માટે યુઝ કરું. તેથી અત્યારની યુવા પેઢી નોર્મલી મેટ્રો સિટી તરફ વળતી હોય છે, પણ મેં મારા ગામની પ્રગતિ કરવા માટે સક્રિય થાવ તેવો નિર્ણય કર્યો.
અ, આજના શિક્ષિત યુવાનો માટે શું સંદેશ દેવા માંગો છો? ખાસ કરીને વતનની સેવા માટે શું કરવું છે?
આપણે આપણું એજ્યુકેશન, આપણું આપણી આવડતો, આપણી સ્કિલ્સ આપણે આપણા ગામ, આપણા વતનને પ્રગત પ્રગતિ મળે તેવી કોશિશ, પૂરતી કોશિશ કરવી જોઈએ.
Khabar gujarat સાથે વાતચીત કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આ હતા રેટા કાલાવડના સરપંચ મિત્રજા રામશી મારુ, કે જેમણે એકવીસ વર્ષની વયે સરપંચ પદમાં વિજેતા અ, બન્યા છે અને આગામી દિવસોમાં પોતાના શિક્ષણ અને આવડતનો ઉપયોગ ગામના વિકાસમાં થાય તે માટે સક્રિય રહેવાની નેમ લીધી છે. અનિલ ગોહિલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.